હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો સૌથી પહેલાં બધાને હેપી ઉત્તરાયણ. આજે તો હે ઉત્તરાયણ અને ચૌદ તારીખે સાડા હાથ ઉપર થઈ ગયું છે. તો હમણાં ઘરે ઘરે આપણે પતંગ ચગાવવા જઈએ. મારા મમ્મી જો અત્યારે દીવાબત્તી નહીં કરે છે.
કાના નવરાવું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દીવા
માતાજી, જય શ્રી કૃષ્ણ. જો કૃષ્ણ ભગવાનને નવરાવું છું, લાલાને નવરાવા પડે ને, આજે ઉત્તરાયણ છે એટલે.
હા
પછી નાના નાના જો પતંગ લાયા એના હાથે.
ની હાટું એ પતંગ લાયા.
હા, જો એક આવું હે, બે કાના હે એટલે બે કાના હાટે લાવવા પડે ને.
અલગ અલગ બે કૃષ્ણ ભગવાન.
અલગ અલગ. હા, આ કામ કરું ને એ લાયા ઉમા બા, અને આ આપણે મંગાવ્યું.
એવું.
હા.
અને આ બાજુ જો મારા પપ્પા ને એને નીકળી ગયા.
હલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? બાપા સીતારામ. આજે તો ઉત્તરાયણ છે એટલે ફૂલ બાકાજી બોલાવવાની છે.
ફાઇનલી જો તો દોડીને ફિરકીને લઈ લીધું હોય તો હું અહીંયા પતંગ ચગાવવા જાઉં તો અહીંયા જઈને હું તમને મળું. તો આપણે જોઈએ કોણ કોણ આજે જાગ્યું છે. આ બાજુ જો મારા કાકીને એમના ઘરે આવ્યો હું. હા, આડે જો બંછી જાગી ગઈ છે. ચા પીવેશ
ના, આજે
બને છે? હું બનાવ્યું કાકી હવારમાં પોણમાં?
થેપલા ખાવા હોય તો હાલો.
થેપલા બનાવે. જો આ બાજુ ઓલી ના જાગી,
મેથીના.
ઓલી પિયલ ના જાગી હુતી હે.
ના, એ નથી જાગી. એ હુતી.
તો જો હું પતંગ ચગાવવા જાઉં ને આજે એક પિયલ નહીં તો હુતા હે. મારા કાકી ની તો કામ કરવા ગયા. ફાઇનલી તો જો ધાબે આવી ગયો અને અત્યારે જો આમ પતંગ ચગે, સામે ચગે હે. જો એક આવ્યું હોય છે પતંગ, અને આ બાજુ ચગે હે, સામે ચગે હે. અત્યારે સવારમાં પોરમાં ચગવા માંડ્યા હે. તો આપણે હવે ચગાવવાનું ચાલુ કરી દેવી. તો જો અહીંયા પાછા જ્યાં ઉપર જવું, અહીંયા કેટલાય મહેમાનનો એ બધા આવ્યા છે. તો અહીંયા જઈને હું તમને મળું. તો અહીંયા પતંગ ચગાવી છે અમે. બીજા ધાબે આવી ગયા, અહીંથી પતંગ ચગાવે. જો અહીંયા ઊંચું કરી નાખ્યું આ સુજાને. અને આ બાજુ જો કાર્તિક પતંગ એનું ક્યાં ઠેકે, હમે ઠેકડ્યું જો દેખાય આઈડિયો લપટાવે હે ઈડ્યો એ ક્યાં નો કહું નો લપટાય નો લપટાય તોય તે. અને આ બાજુ જો રાજો ની એ આવી ગયા. ક્યાં ગયા તું?
ફાઇનલી ગાઈસ, ધ્યાન રાખવા કબૂતરને.
કબૂતર ચાંદ ને એવું બધું નાખી ગયા. આઈડિયો જો સુજાન. કેટલા વાગે ઉઠો હે તું? કેટલા વાગે ઉઠો બોલ તો.
પાંચ વાગે ઉઠ્યો તો હું તો પાંચ વાગે.
ના આ જો બધા પતંગ ચગે, આનો સામે ચગે ગભાડા જેવો. અને આજે તો કાર્તિક નો બર્થડે, બધા કોમેન્ટમાં કરી નાખજો હેપી બર્થડે ઉત્તરાયણના દી. આમ જો તો અત્યારે કેટલો આમ માહોલ હે, આમ મજા આવે ચગાવવાની અત્યારે. જો આ બાજુ રાજો ને છે, સુજાન ને બધા આવી ગયા. અને આ ગીત બહુ વાગે એટલે કોપી રાઇટ ને એને ઓલો લાગે એટલે વિડીયો ના ઉતાર. તો જો ઘરે આવ્યો હું પતંગ ને એવું લેવા, તો પતંગ લઈ જાઓ. અને ઘરે કોઈ હે નહીં, જો બધા બહાર ગયા હશે લાગ્યું. અને એને મછલીને ખાવાનું નાખી દો અને પલાળી હે એટલે મછલીને ખાવાનું નાખી દો. જો આ બાજુ મછલી હે તો એને કાંઈ કાંઈ ખાવાનું નાખી દો, પછી જાઓ ને પતંગ ને એવું લઈ. જો આ બાજુ પિયા લે. હું થયું, કેમ રોવેશ?
પપ્પાએ માર્યું? એમાં રોવાનું ન હોય, એ કે પપ્પાએ માર્યું, આમ જો ખાલી ખોટી રોવે છે. જો તો જો પતંગ ચગાવવા જવું અમે અહીંયા, જો પતંગ લઈને જવું ઉપર ધાબા ઉપર માં જાવી પતંગ લઈને. જો આ બાજુ પતંગ એ અને અમે હેઠે રાજુ આવી ગયો પતંગ ને બધો દોડીને લઈ, તો અમે ચગાવવા જાવી ઓલા પણ. ફાઇનલી તો જો નિશાનમાં આવી ગયા, ફૂલ મોજ જો ચગાવવાની મોજે આવે. જો આ બાજુ અહીંયા આવે અને આ પતંગ પડ્યું એક, જો કાંઈ કાંઈ પતંગ ઉતાર લો. અને આ બાજુ જો ચગાવે છોકરા અને પતંગ પડ્યું પણ ફાટલું લાગે આપણને, ઉતારો નથી. હવે હું ઉતારી લેવી આપણે ઉપર જાવી, ઓલી બાજુથી ચડી જાવી, કેમ કે એ બાજુ સીડી અને આ બાજુ એને નાની સીડી છે, એટલે અહીંથી ગાય ગા ચડી જશે, ચડી જાવી અમે. કોણ ફૂલ આવે ને પતંગ એ જો ચગાવી અમે, અને એક બાજુ કાં તો ચગાવે ને આમાં ચગાવી બધાને ત્યાં લગીને હેપી ઉતરાય ને. આ બાજુ જો કહું આપણે ચગાવી એલા તો ભાઈ ઉપર આવતો ને અમે તો ચગાવી. જો આ કાંઈ કા કરના બાંધી, કના બાંધી દે એકના કના.
હાલો ગાઈસ, પતંગ ચગાવો. હાલો.
હા તો જો અમે ચગાવવાનું ચાલુ કરવી છે.
પતંગ લાઈને તો એમાં.
જો તો ઘરે આવતો રહ્યો, અત્યારના વાગી ગયા છે બે વાગ્યા છે. હા બે વાગે નહીં, સાડા એક થયા છે. એટલે જો અત્યારે ઘરે આવી ગયો ને આ બાજુ જો માપવાની બધા હે ખાવા બેઠા હે. જો આ શું બનાવ્યું પપ્પા?
લાડવા બનાવ્યા છે, પછી બટેકા ભૂંગળા છે અને આ પાપડ છે, દાળ ભાત છે.
લાડવા, બટેકા ભૂંગળા એવું બધું બનાવ્યું ને.
અને હાલો યુટ્યુબ ફેમિલી, તમને બધાને હેપી મકર સંક્રાંતિ.
અને
જો બટેકાનું, આખા બટેકાનું શાક કર્યું, કોરું મોરું, ભૂંગળા તર્યા, લાડવા બનાયા અને દાળ ભાત નીચે ને આયા.
હાલો બટેકા ભૂંગળા ખાવા.
હાલો ફેમિલી ખાવા.
તો જો હું ખાવા બેસી જાઉં તો ચાલો ફેમિલી ખાવા. જો તો પતંગ ચગાવીને ઘરે આવતો રહ્યો અને ઘરે મહેમાને આવ્યા અને આ બાજુ જો મારા મમ્માની હુતા હે બધે. જો તો આપણ બધાને હેપી ઉતરાયણ કહી દીધું. મામા અત્યારે મામાની અત્યારે આયા છે. આજ કેનો પ્રોગ્રામ રાખ્યો પપ્પા? હે પપ્પા, પપ્પા કેનો પ્રોગ્રામ રાખ્યો આજે?
લીલા ચણાનો પ્રોગ્રામ છે. મામી શાક બનાવે, મસ્ત બનાવશે.
મામી ને શાક બનાવે, મામી ને મામી ને બધા. જો આ બાજુ માનો બેઠી છે અને આ બાજુ જો મામી ને મમ્મી ને બધા શાક બનાવે. કેનું બનાવવાનું હે મામી? મામી શાક કેનું બનાવવાનું? ચણાનો પ્રોગ્રામ હે. હા તો ચણાના શાકનો પ્રોગ્રામ હે. તો આ બાજુ જો ઓલો નાયડો ને જો ટાકે ટાટા આ કાંઈ બોલતી નથી. અને આ તો પ્રોગ્રામ રાખ્યો છે, એને તો ખાવાની મજા આવશે ને. આ બાજુ જો ચકલાનું હે છે ઢાંકી રાખ્યું છે, કેમ કે અને અત્યારે જો અત્યારના વાગી ગયા છે સાત વાગ્યા છે. જો ડીજે ની બધું વાગે છે જો સામે, અને સામે બધા હે. જો અમે આ બાજુમાં પાણી કાપા હાડું ને આ જો ભા બેઠા હે. હમણાં ઘડી ઘડી ભાઈબંધના ધાબા ઉપર કા બારે જાશો, એ શું કરે મને ખબર નથી. હું તો આ ઘરે હું ચેણાનો પ્રોગ્રામ રાખ્યો હોય, આજે ખાવાની મોજ પડશે. આ બધા જો ખાવા બેસી ગયા. સામે અમે લોટલી બનાવે છે. જો આ ભાઈ જો મારા મમ્મી લોટલી બનાવે અને આમ મામી જો બધાને આપે ખાવાનું. અને આ બાજુમાં આપા અને ગતો ને બધા ખાવા બેસી ગયા છે. જો
હાલો ફેમિલી વારું કરવા.
અને આ બાજુ બાય આવતા અહીંયા ખાવાનું બા. હા તો ભાઈ હાલો ખાવા, હું ભાઈ જાઉં. તો ચાલો ફેમિલી વાળું કરવા. ફાઇનલી જો તો ડીજે નું એને બધું સેટિંગ થયું હોય અને તો બોલ લઈ જાવ અને ડીજે તો મેં ક્યાં આવ્યા છે. તો ખાઈ કે આપણે અહીંયા જાવી ને આ બધું બોર્ડ ને ડીજે ને બધું મેકી દેવી. આ બાજુ બંછી શું ખાય સેલડી તો બોરા ખાય જો આ બાજુ.
બોરા ને પતંગ લૂંટા હતા.
હે તો હાલો હું જાઉં, મારે મોડું થાય, બોરની રાહ જોવે છે. તો કાંઈ કાંઈ અહીંયાથી હોય જાઉં હું. જો આ ઘરેથી જાઉં, ગાય ગા ઉપર ચડી જાઉં. ફાઇનલી જો આ બાજુ ડીજે ની આવી ગયું છે. અને આ બાજુ જો અને આ ગાડી ફેમિલી આજ જો મસ્ત મજાની સવાર પડી ગઈ. અત્યારના વાગીએ છે દસ ને એકવીસ થઈ અને તો ઘડીક રહીને આપણે પતંગ ચગાવવા જશું, કેમ કે આજે વાસી ઉત્તરાયણ. તો અત્યારમાં કાકીની બધા જો હેઠે ને આ બંછીનો ફૂકો જો જો વાંધો એક બે માં તો ગેસ ને ઓલા ઉડી ગયા અને ગેસ તો થઈ ગયો અને બે ત્રણ તો આવા ઉડી ગયા એના બંછીના. તો એ કેવું થયું, કેમ કે એને ખબર નથી કે એને બાંધેલો નથી, તો એ ઢીલ દીધી ને તો બધા ઉડી, બે ઉડી ગયા એક હારે, બે બાંધેલા હતા. અને એ પતંગ ચગાવ્યા બંછીની જો અમે હે કાકીની બધા ઊભા હે જો. પછી અમે અત્યારે જો પતંગ ચગાવવા અહીંયા જઈને તમને મળવું. ચકલાનું બધું આ નવું નાખી દીધું એ તો એમાં અત્યારે ચડક કરી ગયા. જુઓ ચકલા હિંચકો ઓલો પડી ગયો હતો ને હેઠે એ નાખી દીધો. તો હવે હું જોઉં ધાબા ઉપર. જો આ બાજુ વિનાયકને રાખીને બેઠા હે કાકી. અહીંયા કોણ હે? બા છે. બા કચરોની વાર્તા હતા. જો આ બાજુ અંદર આવ્યો ને કાકીના ઘરે હાજી હે. જો એક બતક હે અને એક આયડી હોય છોટા ભીમ આયડી જો પેલ ફોડી ન નાખે. જો તો ખરી ઘરે ઈ. જો હર્ષદ ને રાજુ ને બધા પતંગ એને ભેગા કરીને હરખા મેકે હે. આ બધા અમે કાઢ્યા હતા ઉતરાને ચગાવવા માટે. બધા હે ને આડા અવળા હતા ને ભેગા કરીને હરખા મેકે. જો કેટલા બધા આજે સ્પેશિયલ અમારે હાટુ ચગાવવા હાટું જ લાયા હતા અમે. અને આ ભાઈ અયાન ને ઓલા ગુલા કાકા ને અને બધા જો ચગાવે હે. ગુલા કાકા જો પતંગ ચગાવે હે.
જો આમ બધા ડીજે વાગે છે. ઓલો અસલમ જો સામે હે, જો ઓલો ડિસ્કો કરે. હા, પતંગ ચગે અત્યારે તે જો ચગે ને મસ્ત પતંગ અત્યારે. વાસી ઉતરા ને આજે તો આવતો રહ્યો પતંગ ને એવું લઈને. આ બાજુ જો પતંગ પડ્યા છે, આ એટલા પતંગ આયા છે.
સાટ્યો હે, રાખ્યો હે, જુવાર હે, એવું બધું રખાય.
પાછું અહીંયા હમણાં ઘડીક રહીને જાઉં ચગાવવા. આટલા પતંગ લઈને આજે કાલે ગયો હતો ને એ પૂરા થઈ ગયા ને આ બીજી દાન પતંગ લઈ જઈશ ને ચગાવશું હવે. અને આ બાજુ જો ખાવાનું થઈ ગયું. આજ મમ્મીને પૂછ્યું શું બનાવ્યું છે. હે મમ્મી, આજે શું ખાવાનું બનાવ્યું?
રોટલી બનાવી છે ને ચણા શાક પડ્યું પણ વધુ ચણાનું.
કેનું શાક? ચણાનું શાક. ચણાનું શાક છે જો ફળી દાન બીજી દાન આજ એ ખાવાનું ને બીજું હજુ આ ખાવા બેજો. તો ચાલો ફેમિલી ખાવા. અને આ બાજુમાં અપાય બે ગયા ખાવા.
તને ખાવાનું?
ખાવાનું હે
હાલ હાલ આવતો રે, કાલનું ચણાનું શાક કર્યું, ખાવાનું હે.
ઓલે બાજુમાં મમ્મી હે.
ચલો ફેમિલી ખાવા.
હા, અને તો ચાલો હું ખાવા બેસી જાઉં. જો તો અત્યારે ઘરે આવી ગયો અને પતંગ ચગાવને આજે મોજ પડી. હા, પણ કાલે આજે કાલે તો પેપર હે, એટલે પેપરમાં શું લખશું એટલે અત્યારે લખવા બેસી જઈશ ને વાંચીશ ઘડી. વિજ્ઞાનનું પેપર છે એટલે પેપરની તો તૈયારી કરવી પડશે, એટલે પેપરનું લખવા વાંચવાનું બેસી જઈશ. અને આ બાજુ જો મારા મમ્મી એને ઢોકળા બનાવ્યા છે. હે ને મમ્મી,
હા, તે કોફતા બનાવ્યા છે જો.
ઢોકળા બનાવ્યા. અને આ બાજુ જો મારા પપ્પા પગ ખૂજી ગયો ને બરફ ઘસે છે જો.
પગ દુખે, બરફ કશું બટા.
અને આ બાજુ જો હે ને ઓલા કેના ખૂણામાં બ્લોકનો
ઉપાડું.
રૂપા અરવિંદ, રૂપા અરવિંદ ના જો બ્લોક જોવે. અને આ બાજુ મછલી છે જો. ઢોકળા બનાવી જાય, ખાઈ લઉં પછી વાંચો બેવ કે ભાઈ જો હું મારું કઈ કામ નથી ને.
કામ દેવા જવાનું.
હા તો જો હેઠે ખાવાનું દેવા જવાનું, આ ઢોકળા બનાવે એટલે બે ઘડે દી આવી અને પછી વાંચવા બેસી જાઉં. બ્લોગ અહીંયા જ એન્ડ કરવાનો. જો આ બ્લોગમાં નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.